રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના પોણા હાથ જેવું થાય છે ને આપણે જો વી એવા ઘરે અને કાલે જો કે વી એવો કાલે બપોરે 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 અહીંયા ટૂંકમાં આવીને કર્યા હતા. બપોરે પૂગી ગયો હતો. બપોર પછી વાડીએ ગયા, વાડીએ પછી જે કાંઈ કામકાજ હતું એ હાલતું જ ટૂંકમાં. અને હવે પાછું ક્યારે જવાનું થાય કાંઈ ટૂંકમાં હજી નક્કી નથી. પાછું જવું તો છે જ, એક બે દિવસમાં નવરાય જ છે આમ જો કે, પણ થોડુંક કામ એનું હિસાબે પાછો રિટર્ન વળી ગયો કે થોડીક તબિયત ખરાબ થઈ હતી ને એટલા માટે. બાકી નકર પાછું હજી થોડુંક સારું થઈ જાય ને એટલે પાછું જવું જ છે. એટલે કઈ બાજુ રૂટ પકડી એ હજી કંઈ નક્કી ન હોય ટૂંકમાં. જ્યાં જ્યાંનો મેળ આવે ને આપણે જેટલા ભાઈઓ પાસે નંબર છે ને એ ટૂંકમાં ત્યાં એને કામકાજ ન હોય તો જવાય એવું થતું હોય ટૂંકમાં. વાત એકાદી બે વાર થાય આપણી હારે અને ડાયરેક્ટ તો તમે ડાયરેક્ટ એમ કહો કે અમે આ અમારો જિલ્લો છે ને આ ગામ છે ને ત્યાં ડાયરેક્ટ આવી ગયો તો એમ અમારો એરિયો થતો હોય અજાણ્યો, ગામે ન ખબર હોય કયું ગામ આવે ત્યાં શું થાય, બરાબર. તમને અમારા એરિયા અજાણ્યા થતા હોય, તમે અમને તમારા એરિયા અજાણ્યા થતા હોય. ડાયરેક્ટ તમે એકાદી બે વાર વાત કરો મારી હારે તો ખ્યાલ આવે કે ભાઈ આ ફલાણા ગામથી છે કે આ ગામથી છે કે એવું બધું ખ્યાલ આવે. બાકી તો એમને એમ તો ન અંદાજ આવે. કાલ ઘણા ભાઈઓની કમેન્ટ હતી કે બોટાદ આવો તો આવી ગયો, બોટાદ આવો તો આવી ગયો, એમને એમ તો ક્યાં જવું કયો. એટલે વાતચીત તમારી પાસે નંબર હોય તો કરજો, નો નંબર હોય તો દઈ દઉં. નવ્વાણું બે ઓગણસાઠ પિસ્તાલીસ બે પાંત્રીસ. એટલે વાત કોઈ થતી હોય ને આપણને તો ખ્યાલ આવે એમ ટૂંકમાં. તો એવું બધું છે ને વાડીએ, હાલો વાડીએ જવાનું, કપાસ નીંદવાનું કામકાજ હાલે છે.
બાપુજી,
અને મીરાદાઈ બંધાઈ ગઈ છે. મીરાદાઈ મગફળીના છોડવા ખાય છે. મગફળીના છોડવા આપણે ઓલા રહ્યા ને એ થોડાક ઉકાઈ ગયા, થોડાક લીલા છે. ઓલા રહ્યા ને એ બે દી પહેલાં ભરી હતા દિનેશભાઈને એને ઓરામાં દીધી ને મગફળી, એટલે એ ટૂંકમાં છોડવા ટૂંકમાં ભરી હોય. આ પછી કાકાને થોડીક અમથી હતી તો કાકાને કંઈ ઢોર નથી, એટલે એને એક ભરી ત્યાંથી કાલ ભરી હોય. મગફળીના તો છોડવા ખાય, સારું સારું ખાઈને બાકીનું કાઢી નાખે. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપી દેજો અને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલ હાલ હાલો, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો નંદી જાય બાંધો, નંદીને જો સારું સારું ખાય છે, બાકીનું કાઢી નાખે છે. <laughs> કાનો શું કરસ તું દીકુ?
આ ઓલાનું બચ્ચું ભૂખ્યું છે એટલે છે ને એને આ કેવું છે, આ છે ને ચકલિયાઓ નીચેથી ખાવાનું લઈ જાય, ખાતી નથી પાછી.
હા, ખાવાનું લીધીને ખાતા નથી. મારા હારા
આ નથી, આ આ ચણા નાખ્યા છે, ખાતી જ નથી હારી.
ક્યાં છે સણા?
આયા
સણા ક્યાં સોખા છે એ તો.
ચોખા અને છે ને આ ઓલું બધું ભૂખ્યું એને દઈ દેવાની ભાઈ.
હં શું દઈ દઉં
આ ખાવાનું
એને? આપણે કેમ દેવું? એ તો એટલે માં લઈ જાય અહીંથી.
કેમ લઈ જાય? એ તો બહુ વજન વાળું હે.
એમાંથી એમાં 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 પડે દાણા. તો આપણે આ ડબ્બા બાંધ્યા ને એમાંથી પડે ને એમાં છાશમાં ભરીને અને પછી દઈ જાવે. હાલો કયો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ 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 વાહ.
બીજી વાર બોલું.
હા, બીજી વાર બોલો. હાલો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, આમ જો આપણે કેટલા શેકલા અહીંયા રહ્યા હે?
એક બે ત્રણ.
હું ત્રણ
રૂક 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 જા રૂક.
હે?
એક
જો સકલા હે ને અહીંયા દાદા રહ્યા હે. અહીંયા હોતે બે ઘર બાંધેલા હે, પાણીનું કુંડું પણ અહીંયા હે.
આ મેલે હું જો બાબુ કેવી સ્ટાઇલ કરું તમે જોતો રહો.
લા રહ્યા. હાલો તો અહીંયા બધા બેસી ગયા હે. દીકુ થઈ ગઈ ત્યાર ભણવા દાવા? ત્યાર થઈ ગઈ. હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, અમારી દીદી હે ને આખો દી ભણવા આવી જાય.
પછી થાકી જાય, તાવ આવી જાય.
હે દીકુ, તાવ આવી ગયો હે? હે તાવ આવી ગયો?
હલવાઈ ગઈ બાબુ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હું દવા પાવ છો?
હા, તાવ આવ્યો છે ભાઈ.
ગોળ નાખજો થોડોક.
ગોળ નાખ્યો ને.
હા,
હાલે હરખી બેહી જા.
ગોળ નાખીને થોડુંક ઘણું હોય ને પાઈ દે એટલે પી જાય. કા દીકુ?
ઉસું આખું ખોલ મોટું.
એ આ લે પી ગઈ જો. અરે પણ
શું કાંઈ હાજી ધોવાય લે.
લે લે ગોળ. હુકાઈ હુકાઈ જા. હાલે આગળ ઘડીક રખડીને તા હુકાઈ જા બહાર.
હાલો, એને દવા પાઈ છે, થોડીક ઉધરા શરદી જેવી અસર છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
આપણે વાડીએ જવું
જાવ જોઈએ.
જવું છું, કપા નીંદવા ના લે તો બાય અહીં બેઠા કાબા.
હા, કેતા જો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા. હાલો, હું આવું.
ના ના ભાઈ, હું હું આવું? આ તડકાના તમને બીમાર પડશો ત્યાં પાછ લઈ જાઓ. હાલો તો કપડાં ધોવાનું કામ ને એવું લગભગ પતી ગયું લાગે કે છે?
થોડાક સેલ ને બીજા પતી ગયા.
છે
થોડાક સેલ બીજા પતી ગયા.
છે
છોકરાઓ વાહે નાયા હોય ને.
હા.
યા યા એમ કેમ થયું? હે કાનું, એમ કેમ થયું?
ટાયર મારવામાં તો ટાયર ઉડી ગઈ.
હાલ પાછો બેસી જા.
પેલા મોટા ઉપર ચડાવવી પડે તો જ થાય.
એમ થાય. વાગવામાં અગિયાર જેવું થાય છે ને આપણે ગયા હતા બોરડી સમટિયારા, કારણ કે કપાસના બે હજાર ચોવીસના પોરુકા ફોર્મ જે નુકસાની વળતર ટૂંકમાં આપે છે એટલે એ ફોર્મ ભરવાના હતા. તે હું ને કાકા બે ગયા હતા ત્યાં, ચા પાણી પીને પછી ગયા હતા ત્યાં. તો ત્યાં ગયા તો વારો કાંઈ આવે એમ નથી, લાઈન છે લાંબી. કાલના ફોર્મ હજી પડ્યા છે ને હજી ચાલુ થયું છે, એટલે વારો કદાચ બપોર પછી આવે તો પાછો વીવા વાળીએ. અને વાડીએ આપણે જે ઓલી પીઠ ઊભી કરવાની હતી થઈ ગઈ છે ને પછી હજી નીંદવાનું ચાલુ છે. હવે એ બાજુ કેટલાક રહ્યા છે ને હવે આગળ બપોરા પાણી કરવા જવું જો ઘરે, પછી બપોરા પાણી કરીને પછી પાછા બધા આવીશું અને પછી પાછા ટૂંકમાં આપણે જાહું. આપણે છે ને આ પીઠ ઊભી કરવાની હતી થઈ ગઈ ખૂણાની, ને હવે આપણે નીંદવાનું જ અહીં ચાલુ છે. નીંદવાના કેટલા બે પાટલા રહ્યા લાગે,
બે રહ્યા.
આ બાજુ બે રહ્યા છે, એક અને બે. એ હવે બપોર પછી લેવું ને,
બપોર પછી જ લેવાય ને હવે.
એ તો કહું બપોર પછી લેવું. હવે હાલો હવે જવા દે ઘરે.
રામ રામ ને સીતારામ બધાને.
કપા નીંદવાની કેવી મજા આવે?
મજા તો એવી આવે પછી એમાં.
<laughs> ગરમી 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 થઈ જાય ને કા
બહાર નીકળેલો અંધારામાં. દાંતડી એની મૂકી દેવી ને.
હા.
ગયું તું. બાકી નીંદવાનું આ આપણે ઘરનો કપા ખાલી નીંદવો કા. આ ચાર વીઘા જો આ તો બે પાટલા રહ્યા હોય બપોર પછી લેવું. અને આમાં ત્રણ છે ટુકડા, બે ત્રણ બે ત્રણ તુવેરના ટુકડા છે એ લે છે. અને પછી એટલો નીંદી નાખવો કે
હા, એટલામાં લઈ લેવું, આટો માર લેવું.
એમાંય આટો મારી દેવો. એટલે ઓમાં તો આપણે વાવવા રાખી એમાં દવા મારી દીધી એટલે એ કાંઈ લેવાનું છે નહીં. અને આ અહીંયા હવે જો આ બે પાટલા રહ્યા છે, આ બે લેવાઈ જાય ને એટલે પછી નીચલો જે ડૂબ માર્યો ને ચાર વીઘાનો, એમાં નથી બહુ ખડ, એ આ માપે માપે છે એટલે એ મોટું મોટું લેવાઈ જાય ને તો પાકતું બંધ થઈ જાય. અને દવા પાછી ઓમ ખોટી, આમાં શું છે દવા ઓમ ન મારી, દવા આમાં મારવાની જરૂર નથી કારણ કે ખડ જ એવું હતું માપે માપે. જો બહુ ખડ હોય ને તો દવા મારી ચાલે. અને દવા તો ખાસ છે ને પોપ્યુલર જ કામ કરે છે. ઓલા કપાસમાં આપણે પોપ્યુલર મારી હતી, કેવો બધું સાફ થઈ ગયું કા, બધું સાફ થઈ ગયું. બાકી તો આમાં દવા મારી ખોટી વેસ્ટ જાય એમ હતી, એટલે પછી દવા ન મારીને કીધું લઈ લે. આમાં ચાર જેવું થાય છે ને આપણે ગયા તા બોયડી સમઢિયારા પાછા બપોર પછી, અને જે કાંઈ એની ટૂંકમાં વિધિ હતી થઈ ગઈ છે ને ફોર્મ તો ભરાઈ ગયા છે. હવે આવે તે દી હાસા. હેક્ટરે અગિયાર હજાર રૂપિયાની વાત છે. જે આ નુકસાની ટૂંકમાં થઈ હતી પોર ચોમાસામાં કપાસની, એ એના ટૂંકમાં હેક્ટરે હજાર રૂપિયા જેને જેને આવે ને પછી તો પાંચ થાય મંજૂર થાય છેવટે ગામ ગ્રામ સેવક પાસે જાય અને હજી જેના જેના પાંચ થાય ને એમને આવી છે. અત્યારે ફોર્મ તો બધાય ભરાતા જ હોય જોકે, એટલે એવું બધું હતું ને એ તો આવે તે દીની વાત તે દી સીધા હવે ખાતામાં ટૂંકમાં આવે. આપણે લઈને જવાની રહે ટૂંકમાં આધાર કાર્ડ અને પાસબુક અને ખાતાની બુક, આ ત્રણેય વસ્તુ લઈને જાઓ એટલે પછી સાત બાર ને આઠની એ ટૂંકમાં એ જોડી દે ત્યાં, બાકી જરૂર તો એની પડતી છે. એટલે એ એણે એમ કીધું કે એ અહીંથી અમે જોડી દેવું. તો આપણે એ કામ પતી ગયું છે ને. જો વાડીએ વી છો વાડીએ આપણે આ ઉપલો કપાસ નીંદાઈ ગયો, પછી વૈસલામાં આવ્યા એટલે એમાં કે દાંતડી અડતી નથી, કઠણ થઈ ગયું, એને હવે પાહીને પછી નીંદવો દો. અને ખડે કે નાનું નાનું છે એટલે નીંદાય એમ નથી. એટલે પછી હવે અહીંયા બધું થોડુંક છે ને આ શાકભાજીનું એવું હતું એવું લે છે ને મોટું મોટું ખડ ને એવું. અને પાછળ આપણે મકાઈ હતી ને એ પાઈ છે તો ભાઈ વાઘડા બે ક્યારા પી જાય ને પછી આ શાકભાજીને બધું પાવાનું છે એ પી જાય ને પછી ડુંગળી પાસે પાછી. એટલે ડુંગળીને અત્યારે તડકો પડે ને એટલે ત્રણ ચાર દિવસ ત્રણ ચાર દિવસ બે પણ પાઈને તો હવે ગાંઠિયા મીંડા બંધાવા ધીમે ધીમે હોપારી હોપારી જેવડા દાવડા આવડા ગાંઠિયા શરૂઆત થઈ ગઈ છે. એટલે કીધું પાણીની જરૂર પડે જ હવે. એટલે ઓમે હવે પાછું કાલ તો કદાચ આવવાનું થાય તો મારે એકલાને આવવાનું થાય, કાલ ભાઈને એને તો બહાર જવાનું. કાલ આવવાનું થાય ને તો મારે મગમાં બળદથી હાથી હાંકવું. મગ જો હવે થઈ ગયા મસ્ત, કંઈક કંઈ ઘટે એમ નહીં, તો એવા થઈ ગયા. જો નવા પાંદડા કોયર લઈ ગયા, જે ઓલા રોકાઈ ગયા હતા, અત્યારે કાયદેસર કોયર આવી ગઈ છે. આ બધા મગ જા આની પસાટ હું કહેતો હતો, જા આ પસાટમાં જ્યાં પાણી ભરાણું હતું ને ત્યાં ટૂંકમાં નહોતું ઉગ્યું, એમાં આપણે કાકડી ને સીપડા ને કોઠીંબા ને એવું બધું ટૂંકમાં વાવી દીધું છે. એટલે એ પણ થઈ ગયું મસ્ત. અને ભર ચોમાસામાં તો ડેમનું કામ હાલે, જ્યાં અહીંયા ડેમનું કામ હાલે છે ત્યાં કેનાલનો ફોલ અત્યારે ઊભો થાય છે અને પ્રેસિંગનું કામ પણ ચાલુ છે. જ્યાં હોહરવા પારાનું જો એમાં પ્રેસિંગનું કામ ચાલુ છે. બંધ હતું હમણાં વરસાદની હિસાબે, સાતમ આઠમનું બંધ હતું, પણ હવે પાછું ચાલુ કાલથી થયું છે. એટલે આ બધું જો ત્યાં અત્યારે માલ સામાન બધું, પાણીનો ટાંકો ને કોઈ સિમેન્ટ ને બેલા ને આન તે ને એવું બધું જે જોઈ ત્યાં મને એમ છે મકાન બનાય છે. ત્યાં જો અત્યારે આ મિલરની બધું હાલે ને ત્યાં છે ને કેનાલ નીકળે છે. એટલે કેનાલનો ફોલ જૂનો હતો ને એ પાડી નાખ્યો અને નવો પાછો કાયદેસર વ્યવસ્થિત બનાવે. તો અહીંયા સુધીનો જો ડેમનો પારો છે, આ આ ડેમનો પારો રહ્યો ને ત્યાં સુધીનું પ્રેસિંગ કામ ચાલુ છે અને એવું બધું કામ ટૂંકમાં ચાલુ છે. અને એનો કાઠિયો છે જો અહીંયા આ ટાંકા જેવું દેખાય ને ત્યાં એમનો કાઠિયો છે, જો મકાન જેવું સામું દેખાય ને એટલે કાઠિયાનું પણ રિનોવેશન કરવાનું છે. કાઠિયો ખવાઈ ગયો છે, જે જૂનવાણો જૂનવાણી હતો ને એને ટૂંકમાં હે ને પાછો નવેસરથી પ્લાસ્ટર કરે કે પછી થોડું ઘણું રિનોવેશન કામ એમાં પણ કરવાનું છે. એટલે ડેમનો પારો કાયદેસર છે ને એમાં નકરી બાવરિયાની કાટ જ થઈ ગઈ હતી. એ બે પહેલાં બધે બાવરિયાને બધું સાફ કર્યો આખો આખો પારો, ઉનાળામાં કરી નાખ્યો દીધો. પછી પ્રેસિંગ જે જૂનો હતો પથ્થરનો એ તોડીને પાછો નવેસરથી કર્યો. આજ વાડીએથી છે ને થોડાક વહેલા વી એવા છે, નકર અમે આવા ટાણમાં તો હાલતા થતા હોય વાડીએથી, પણ આજ થોડાક વહેલા વી એવા. એટલે કામ એમાં એવું હતું, ડુંગળી પાવી હતી, પાવર વયો ગયો, એટલે પછી કીધું ટાઈમસર વયા જાય, ખોટું પછી મોડું થાય એટલે રાંધવાનું ને બધું થતું હોય મોડું. અને ગામડાની હાંજ જો આવી હોય કંઈક કા પાછી ગામડાની હાંજ કંઈક આવી હોય એમ.
હા,
અને બે જો હથવારે હથવારે બેસી ગયા છે સામે હામાં ડેલામાં ટૂંકમાં માજી રે, એટલે અમારે મોટા બા છે.
બેઠા. હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ સૌને.
સારું છે ને?
સારું સારું, હારી હારી.
શું કહે તબિયત પાણી? તો વાંધો નહીં, કાંઈ વાંધો નથી ને?
હા, નવરા બેઠા હવે તો તબિયત પાણી હારી જ ને.
તો પછી હાલો ની કપાસ નીંદવા કાલથી વાડીએ.
તો તો એ તો ક્યાં વાત છે, તો તો મને બહુ શોખ છે, પણ હજી થતું નથી એટલે હું કરી.
હે હવે થોડુંક પછી યાદ રાખે. હે પહેલાં તો ભાઈ દુનિયાનું કામ કર્યું.
હવે કામ કર્યું સારું.
એક તમારે તમારા જેવડી ઉંમર હોય ને એ એક ભારો લઈને ઘરે આવે ને મકાઈનો જાહેરનો, એટલે એક ગા ને એક ભેંસ ધરાઈ રહે, એવડા ભારા લઈને આવતા. અને પહેલાં ત્યાં ક્યાં આવું ગાડાની કે મોટરસાઇકલની ટ્રેક્ટરની કે કોઈ સુવિધા નહોતી.
કાંઈ નહોતી કોઈ નહોતી.
અને ગાડાય નહોતા, તે તો કઢા હતા, ઓલા હાથી લઈને જવું ને એટલે કઢામણા બે લાકડા તો બિયા માથે હારવાના.
ખાલી વાવવા જવું હોય ને એક માથે બિયાનું કોઠું, આંખમાં ભાત અને માંડ ફૂગી
હા હા, એટલે એ તઈના કામ તો હે ને બધા અલગ જ રીતના હતા.
ક્યાં કામ
હા હા, બાકી અટાણે તો અટાણે આટલું આટલું કરે ને તોય માણસ હાંજ થાય થાકી જાય લ્યો.
ઝડપી કામ આવ્યા,
થાકી જાય. તડકા
ઝડપી કામ આવ્યા.
એટલે તડકા તો તઈ પડતા, પણ માણસને તઈ શું શરીરના આમ જોર એવું હતું એમ, શરીરનું ટૂંકમાં જોર જ એવું ને, એટલે કામ કરી શકતા ને ખોરાક થોડો ખાસો હતો, કારણ કે છાશ, દૂધ અને ઘી, માખણ એ બધું ઘરનું હતું.
તડકાની ખબર નહોતી, તડકાની તઈ ખબર ન પડતી.
અને હવે આ ટૂંકમાં ઘરનું તો હોય પણ બીજું બહારનું અમુક વસ્તુ ખાવ ને એ જાજુ કેમિકલવાળું અને જાજુ દવાવાળું, એટલે અને ભેળસેળિયું થોડુંક.
રોજુમાં જમવા જાવ તો
અને અત્યારે બહાર જ ખાવું
બહારનું જ
અટાણે દૂધ તમે લ્યો તો ભેળસેળિયું આવે, એટલે એ બધું ટૂંકમાં ખા ખોરાક છે ને કાંઈક આપણે ખાટા ખા ખાવાના ખોટા કર્યા ને કાંઈક બનાવવાવાળા હોતે ખોટા કર્યા, ભેળસેળ કરવાવાળા આવે. એટલે પહેલાંના ખોરાક સારા હતા, એટલે ટૂંકમાં કામ કરી શકતા ને હવેના માણસો છે ને આમ થાકી જાય છે.
ન થઈ શકે, અડધું ન થાય.
અને કાંઈક વેક્સિનો હવે ભાંગ્યા, અને કાંઈક વેક્સિનો એ ન ભાંગ્યા, આ વેક્સિનો દીધી, હા એને ભાંગી નાખ્યા દાદા.
કેને ભાંગી નાખ્યા. હા,
તો બે માજી જો બેઠા છે.
નવરા બેઠા
હા, નવરા હોય એટલે બેઠા હોય કા બજારમાં. આજ તો અહીંયા કીધું અંદર બેહો એમ, કા નકર બજારમાં અહીં ડેલે બેઠા હોય. એટલે માળા ને એવું કર્યા રાખે, જો માળા બધું ભેગું જ હોય.
મારા બારા કરી મારા બધી ભેરું જ હોય તો જવો.
હા, માળા ને એવું મથા રાખે, નકર કાંઈક ને કાંઈક ગૂંથવાનું હોય.
હા,
આજ કાંઈક ગૂંથવાનું નથી, હમણાં બધું બંધ લાગે.
બંધ કરી દીધું છે.
નથી ને એટલે તાવ આવી જાય છે હમણાં.
ઠેક, મજા નથી? હવે તો સારું થઈ ગયું?
હે, હવે તો સારું.
હવે તો સારું થઈ ગયું? તો
આજકાલ આખો દી હુતી રહી હતી.
ઠે હા ઠે ઠે
કાલ તમારી એનો ગયા તઈ હું ઉઠી ગઈ બપોરે. આઈને હુતી હતી ખાધા વિનાની.
હા
તાવ એવો આવ્યો હતો ને ઊભું જ નહોતું થવાતું.
ઠે
આજ સારું થઈ ગયું, દવા પી લીધી ને એટલે.
હમ આ તો ભાઈ શરીર છે બધાને આટણ આટણ મને એવું જ લાગે. લ્યો, થોડું થોડું તાવની અસર હોય ને.
દવા પી.
દવા
હા હા, અવાજ થોડોક ભારે થઈ ગયો એટલે ઓમ બીજો કાંઈ વાંધો વાંધો નથી, પણ આ ગાડી લઈને ગયો લતાડ ને ઠાકોડો ને એવું થોડુંક લાગ્યું. કાલ ગયો હતો ને બહાર, એટલે વાતાવરણ થોડોક ફેરફાર થાય એટલે થોડુંક એવું પવન લાગ્યો હોય ગાડીમાંથી. અને હમણાં તડકા કઈ ના ખાધા નહોતા ને તડકા ડાયરેક્ટ ઓસિંતાના મહિના પડવા, એટલે એવું બધું થતું હોય એમ.
તઈ તડકાની
અને આજ પાછા આખો દી લાઈનમાં ઊભા રહ્યા. <laughs> કા અહીંયા જો બને બાજરાના રોટલા,
આવો બાઈ જણ મడ్ડા ખાવા હોય તો
બાજરાના મઠા શાક શેનું બને?
થાય બાર વાગ્યા લગી.
ગીસોડાનું.
મીરાન દોઈ લીધી બાકી છે. તુરિયાનું શાક ને બાજરાના રોટલા કાંઈ ઘટે નહીં, સોરીને ખાઈને કા એટલે એક બાજરાનો મઠો હોય જાય પટ દઈને <laughs> એકે બઠો કા
હા, લાઈક મોટા છે તો માથે બઠો જોતા.
<laughs> મોટા જ કે હવે થોડાક બા જેવડા હોય તો એક ખૂટે નહીં, બાના રોટલા એક ન ખૂટે. આના આના વળી છે નાના હોય.
અને ગાડું ઘરે ઠલવવા આવે અને એ પાછા આવે ને તાર
કેટલા રહ્યા? પૂરું? ચલો
ત્રણ બાજરાના કર્યા
અહીં ઠલવે આવે.
હા
અને ત્રણ ઘઉંની રોટલી કરી.
<laughs> તા પૂરું.
પૂરું થઈ ગયું.
કેટલા જણા ખાઈ લે?
સાત જણા.
સાત જણા એમાં ખાઈ લે. લ્યો, ત્રણ બાજરાના રોટલા અને ત્રણ ઘઉંની રોટલી.
બા મમ બા મમ.